આઢું ઘર આવી ગયું છે, હવે આઢું ભેગા થતા વા. આઢો, હા આઢો, હા આઢો, આઢો, શું કહો?
આડો. શું કહો, કેમ છે?
બસ રેડી હો.
મજા છે?
હવે
ઓ મારા કોઈ તકલીફ તો નહીં છે?
કોઈ તકલીફ નહીં છે. અમે શું તકલીફ પડે?
એવું એમ ને?
હવે લાવ બાર ને બારે ખાટલો બાટલો હળો, બાર બેહો.
ખાટલો લાવ, પાણી લાવ તો.
એ હા, શું વસાવ્યું છે? હવે શું યાર, તબેલો થોડો બધું વસાઈ ગયું છે યાર. તબેલા બનાવ્યા, ઘર બનાવ્યું.
લો આટલું પાણી પીઓ પેલા.
લાવ પાણી પીવું પડે.
હમણાં આવતા રહો આપણે.
આઈ જાય. લે ખાટલા બાટલા ક્યાં છે તમારે? લ્યા
એટલે આ ખાટલા બાજુ લગન હતા ને તે બધા અહીંયા પકડાયા છે.
લે, હું આ ખૂંટા પર બેહું?
બે જણ યાર.
એટલે ના હાલ લાગે આવા આવા ઉપર બેઠા.
તો અહીંયા આવતા રહો, ઓય આવતા રહો.
એના કરતા હું મારા બુલેટ ઉપર બેહી દઉં.
હા, અને આ રાઈડર બોર્ડર ક્યારે બનાવી નાખ્યું તાર?
એટલે હમણાં બનાવી દઉં. મન ઘેર જાઓ કે મન કે યાર તમારે ક્યાં રાઈડર હવે જૂનું થઈ જાય, કે બુલેટ બનાવી છે. આ બનાવી જાઓ કીધું બુલેટ. શું લાગે આમ?
મારા પંખો બંખો જબર છે આમ તો.
ડન.
હા, વીઆઈપી બનાવ્યું છે આખા ગામમાં.
એટલે આખા ગામમાં એન્ટ્રી પડાવું. હવે બૂમ પડાવું હું તો.
બાપ તારો આપણે બરોબર છે એમ ને?
ના ના ભાઈ, રેડી હેડો ભાઈ. હવ
અને બીજું કોમ શાંતિ છે?
બસ રેડી.
અને પાક બાક બીજો કેવો છો આમ?
બસ અત્યારે તમાકુ લીધી, પછી એડા લીધા ને પડ્યા હતા ને વીસ હમણે.
બટાકામાં કોઈ નુકસાન તો નહીં આવ્યું?
કોઈ નહીં, મારે તો બે લાખ નો નફો છો નહીં.
તેમાં આ બુલેટ લાવ્યું છે.
હોવ જ ને ચાલ્યા. બીજું કોમ તમારે શું છે કહો?
અમારે બસ શાંતિ, ધંધા પાણી રેડી.
ધંધા પાણી હોવે. બીજું કોઈ અમારે હારી બધા શું કરે?
તમારે હાળીને હમણાં મળવા મેળ્યા છે.
પાણી બે મળવા ગયા છે એમ?
હોય, આજ દસ અઠવાડિયાથી કહી દે કે મળવા જાઉં મળવા જાઉં, પછી મેં કીધું જાતા હતા.
હા લે તાર. એટલે મને તો તમારે ચાર, મારે તો તમારે ચારનું ભેગું થવા આવતું, પણ હવે કીધું ટાઈમ લઈને આવું.
ઓય ઓય, કેટલું કોમ હોય નહીં.
અત્યારે તો નવરાશ જ મળતી નહીં પાછી. ઓવે.
ઓ લેબાજી, ઓ લેબાજી, કોદાળી આલો ને, એડા હુડવા જાવું છે, કાલે હુડવાના છે.
હા બોલો બોલો સોટાજી, શું કરવા હતા રે? તો કાલ લઈ જતો હોય.
ના ના હાલો કે,
ના ના, તાર ના મળે.
ના હાલો કે, તમે ચમ આમ કરો છો?
હમ હમ
અને આ છે ને લીહડા પડી ના છે ગાલ ઉપર.
ના, એક બાર ગોમનો આવીને મારી ગયો મારે બધો.
ના હોય એમ ટેટુ જીવ શું કેમ આમ કરાયું છે તમે આ?
ઓય ઓય, એ મારી આ બંકાને માર મારા ગામમાં કોઈ ટચ્યું નહીં.
એમ
ઓય, એ અડી ગયું છે એને પણ
તમે માર ખાધી?
માર્યા શું કરો?
એટલે આ બંકાન બોલાવો તો
તો તને બોલાવશે નહીં તો હમણાં ભેગો થાય એની કાપા કાઢી નાખવાનો છે.
એમ. એટલે આ બંકાન ફોન કરો તો ખાલી ફોન ના કરો તમે?
હા, એટલે પણ મને બોલવા જ નહીં દીધો. પેલા માર માર કરતો શું કરું હું તાર શું?
ના હોય, જેવા ઝાપોટ્યા છે તમને તો.
જો એને દાઢમાં રાખ્યો તો એટલે માં એટલે ભેગો થાય ને તો તને હું ફોન કરીશ.
સારું, એને ફોન કર દો મને.
આવશે ને તું?
હા, હું તો આવી દઈશ પેલો.
હા રોજ.
સારું હડો તાર, હું હવે નીકળું.
હમ હા, ને કહો કોદાળી વહેલી લઈ જાતો હો.
એ હારું હડો. એ હા,
મારે પેલા કમસાજીને ફોન કરવો છે.
એ હા.
એટલે આ કમસાજીને ફોન કરવો પડશે.
કમસોજી ફોને ઉપાડતા નહીં, ઘેર લાવવું પડશે મારે હવે. છે મારું બુલેટ. ઓ કમસે કમસે ઓ કમસે, લ્યા લ્યા, હોમે જ બેઠા એમ મારા દુશ્મન. હું તો ઊભું નહીં રહેતું, મારા બેટામાં બેઠો છે.
ઉષા.
શાંતિ ઓળખાણ પડે કે નહીં?
હવ હા, પડી પડી.
એવું એમ ને,
હવે તમે તો બોલ્યા જ ને.
મને મારા બેટાને મને કામ રાખવો પડશે ને મારી મારી હાડકા ભાગવાના છે. મારા ભાઈને બધા ફોન કરો મને, મારા ભાઈને ફોન કરો મને, ભાઈને ફોન કરવો પડશે મારે. હા છોટા, કેટલા હતો છોટાજી? પેલો આપણો દુશ્મનમાં મળ્યો હોય. આ બેઠો હોય કમસા ઘેર, પેલી તલવાર ને બલવાર બધું લઈને આવજે ને, આજ પાડી ગયો હોય તો હાલને હાલ આવજો, છોડવો નહીં આજ તો. એ સારું હાલે. એ આવે તો મારો દુશ્મન આ તો પાડી ગયો આજ તો. એને ખબર પડે ને આજ તો કે મળ્યો છે આજે.
શું થયું લે બાજી? એ આઈ ગયો હડો લાકડું લઈને હમણાં. એ આયો. એ હારું, એ આવરો હો. એ હા, એ લાકડી હું એ હારી લાક જાઉં છે. ફોન આવ્યો છે લેબાજી નો. હાય, કયો હતો તો મારો બેટો લેબાજી મારી ગયો. જો લેબાજી, જો હતા પકડો.
હા રે હાજો લા લા મારશે
લે, શું શું લે લે મારા આઢુને ચમ મારો લે?
એ મારે માર પાવા કરી ગયો.
લે પડા
લે મારા આઢુને
બારના એનો પાવા કરી લે,
લે બાર
ચમ મારો લે?
બાર ગામનો એનો પાવા કરી લે.
લે મારા આઢુને ચમ મારો લે?
પાર કરે છે પાર.
આઢું હમણે આવતા રહો, હમણે આવતા રહો. જો બેહો બેહો બેહો.
એટલે પગ બાજી નથી હેડે નહીં.
લે ચમ મારા આઢુને મારો તમે? લે લે
લે ટોકો લાય, ટોકો લાય લે.
લે મારો મારો
જવા દે.
મારો બા કેમ મારો લે? શું શું
પાવર કેમ કરે ગોમમાં?
પાવર કરી જાય આપણા ગામમાં પાવર કરે
ઓય,
કેમ મારો મારા હાથું ને?
પાવર કરે છે ગોમમાં.
કેમ શું પાવર કર્યો?
પગ ભાજી નાખ્યો લ્યા.
લેબાજી માર્યા છે,
શું માર્યા?
એ માતાજી પૂછો ને.
પૂછો એને.
શું પૂછો અહીંયા? એ એ એ એ
લે,
એ એ લે, શું
જવા દે લે,
એ શું લ્યા?
શું કેમ મારી લે?
એ શું તું લ્યા?
બાર ગામમાં પાવર
જવા દે લે મન.
એ કમસી
કરી ગયું છે.
કેમ મારા લે મારા હાથું ને?
છે.
પાવર કરી ગયું છે લ્યા.
બાર બાર
હમણાં
એ રાજ લ્યા, રાજ
ગામમાં પાવર કરી ગયું છે.
લે એ કેમ મારો મારા હાથું ને?
કમસી છે ના વઢાઈ રહી.
આ શિખર છે ને હાટું મારા બેટા મારા હાથું આવતા પેલા મારવા મળ્યા.
પૂછો એને.
તમે ઓભો છો તો ખબર પડશે અમને. તમે બે પથ્થર મારશો
શું તો
ઓય,
કેમ શું કર્યું એને?
એ તમે ઓભો તો ખબર પડે.
તારે કમસે તમે તમારા આઢો નો છે,
મારા હાથું ના હોય એવો કોઈ દાડો.
પૂછો તમારા આઢું તારા હમણે.
આ વાયને કોઈ ખરી કરી બીજી કરી છે
એ તો રેડી માર્યા થઈ ગયા તો.
આ માણસો એમને મળે જ નહીં પેલી વાત નહીં.
તેમાં માર્યા છે,
આ માણસો મને બધી ખબર છે.
હા, તમારે હાડું નીકળે ને કે માર માર તોડી નાખો દાદ તો.
તોડી નાખો તમને.
તો આટલા જ માર્યા પરાથી શું મારી મારીને તોડી નાખો.
તમારે આઢું પૂછો, હવે બધા તમારા આઢું ના છે અમે બધાય.
એ હાથું ઓમાં વાત સાચી, બહુ માર્યા ની
હું બોલો યાર, સાચી વાત દો. ત્યાં જબ્બર માર્યા છે, થાપાઈ નો છે. અમે તો તોલે ને તોલે.
એવું એમ
ઓ અમે તો બુલેટ ઊભું કરી આલ્યું.
તો એવું ના મરાય.
એટલે કશું ના મારું ટક્કર ચી મારી હતી મને તો.
તો કોક કરીને
વખત બાર આવે પણ જબ્બર તાપ આયા છે.
તો હવે કોક કરીને પટાવવું પડે.
નહીં હારા તમારા ગામના મોણ
હોય એ તો રેડી થઈ ગઈ છે,
કોક બતાવો, મને તો જબ્બર પડી જાય છે લ્યા.
પતાઈ ગયો હતા. હા હા
હારું બતાવો. હા, હું બેઠો.
હગા પારકા ગામમાં પાવર ના કરવો.
લ્યા પાવર નહીં કર્યો બાપા, એમનો વોક હતો.
આ તો હારું તમે બચી ગયા ના. અમારા ભાઈ તમે બે છોડે નહીં તમને.
તમે યાર અમે આમ કરો. હવે આ પટાવવાની વાત કરો. હવે પટી ગયો એને માર ખાઈ ખાઈ લીધો ને તમે ખાધો. રેડી?
હવે રેડી છો હવે ભાઈ, ક્યાં કે પાવર ના કરે હવે
રેડી, પાવર ના કરે લે,
એ તો થઈ ગયો મારી વાત.
તમારે
રેડી?
થઈ ગયું ને?
આઢું કહેવાનો પાવર ના કરે હવે.
હવે પટી ગયો તો
હવે આ તો પારકો હતો. હવે તમે હગો નીકળ્યો ને મારી મારી તોડી નાખો દાદ તો.
હવે એમ કહો સોના મના ઘરે જતા રહે હવે. હગા તમે હવે સોના મના ઘરે જતા રહો હવે. હવે વળીને આવતા નહીં આ રસ્તે પાછા હવે.
તો અમે એ તો અમે ઘેર જ જાય છે ભાઈ.
એટલે હું તો આવવાનો તો માગતો, પણ આ તો ઘણા દાડે ભૂલો પડ્યો હતો.
લડો હવે આપણે હવે.
આટો મો થાવ તો લ્યો.
હા આવજો તાર,
આ
જો તાર હવે હવે આવું મેલવા એ તો લઈ જા.
હા, આટો બુલેટ આલો.
એ આવજો તાર.
આટો આ વાટો થઈને ના નીકળું, આ વાટો થઈને નીકળવા છે મને.
હા આઈ બાટે થઈ જાય.
એના કરતા પાછા મારશે. એટલે આ ના આવ્યો તો સારું હતું. જબર મારે મન તો યાર.
એ આ મારું એસબી જાજપરા. હા.